સુના લાગે પોકળ બોલાયા પ્રધાન આવજો રે.
આવજો રાજે દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો.
આવો તમે રાજ દરબાર, રાજા બોલાયા પ્રધાન આવજો રે. બોલાયા પ્રધાન આવ્યા રે.
તમને પણ અજમલના પ્રણામ છે પ્રધાનજી. હા પ્રધાનજી, ઘણા સમયથી ઘણા દિવસથી મારી નગરીની માલિકા નગર ચર્ચા માટે નથી ગયો. મારી પોકરણગઢની પ્રજા, મારી રયત, આજ અમને મારી રયતને મળવાનું મન થયું છે. મારી પ્રજા સુખી હશે કે પછી દુખી? તો હાલો ને પ્રધાનજી, આજ બને મળી મારી નગરીની માલિકા નગર ચર્ચા માટે જવું છે, તો હાલો જઈએ.
રાજાને પરદાન બન્યા રે.
પરવા નગરીની માય રાજાને પ્રધાન
અરે હા, અત્યારે વાવણીના ટાણ આવી ગયા છે, પણ મારો ભાઈ હજી સૂતો છે. હું સૂતો છે હજી, એને બોલાવું ને પછી કહું એને. ભાઠા મારું કે ભાઠા મારું કે કઈ વગાડો. ભાઈ બોલાવે મગનભાઈ આવજો
સગનભાઈ બોલાવે મગનભાઈ આવજે રે.
નારણ મે ભાઈ બોલાવે મગનભાઈ આવજો.
આવજો સગનભાઈ બોલાવે મગનભાઈ આવજો રે. સગનભાઈ બોલાવે મગનભાઈ આવ્યા રે.
હું તો છો
ઓ મારો ભાઈ, હુવાનું તો હોય.
તારા બાપાને બેન ધર્મશાળા જ છે, આ બધું હુવાનું જ હોય આપણે.
તો બોલ ને, શું કામ હતું?
આમ જો પેલા કઈ દેખાય
કાંઈ દેખાતું નથી.
મોતિયો આવવાનો છે વેલા હારા.
વાત તારી સાચી છે.
હવે બહુ ફાંકા ના મારવા, આખું ગામ જે એવું છે, આપણે બે ભાઈ બાકી છે. હું હા, એટલે બહુ ઠેક તો જ આવી હાલ.
બે ભાઈ જ બાકી રહ્યા, તો હાલ આપણે જ આવી હવે, નકર ભૂખ્યા રહેવું પાછા.
પેલા ગામના વખાણ કરી લે.
ખેતી કરી પેટ ભરીએ ખેડૂતો રે પોકરણ ગઢના.
જો ભાઈ, કાંઈ બોલતો નહીં. હું વાહે ઉભા આપણા રાજા છે, એ પેટના વાંજા છે.
રાજા છે, વાત સાચી છે તારી.
હું એટલે વાઈડ નો વથાર પકડ.
સાના મને ઉભા રહી વયા જાય આમથી નામ.
હા પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ કોક સારા કામે જતા હોય એવું લાગે, પણ આપણને બંનેને સામેથી આવતા જોઈ આજ બંને ભાઈઓ ત્યાં આવળા મું કરી કેમ ઊભા છે? જઈને પૂછો પ્રધાનજી, અમારા મહારાજાથી સંતાવાનું ન હોય ભાઈ, જે પણ કાંઈ વાત હોય તે હામો આવીને કહે.
અરે હા ખેડૂત ભાઈઓ, તમે આપના મહારાજને આવતા જોઈ અવળું ફરીને શા માટે ઊભા છો ભાઈ?
અરે પ્રધાનજી, અમે અમારા મહારાજ જો એવડું ફરી નથી ઉભા, પણ અમે તો અમારી વસ્તુ ઘરે ભૂલ્યા છીએ.
હા ખેડૂત ભાઈ. અરે હા ખેડૂત ભાઈઓ, સર્વે સામગ્રી હોવા છતાં જૂઠું શા માટે બોલો છો ભાઈ?
એ ભાઈ,
બધી ખબર એ પડી જાય, કોણ લાગે.
એ તો વાત છે, મને એમ જ લાગે. અરે પ્રધાનજી, જો અમે સાસુને સત્ય જણાવશું તો આપના મહારાજાને દિલમાં દુઃખ તો નહીં લાગે ને? જઈ જણાવો.
અરે હા મહારાજા, ખેડૂત ભાઈઓ કહે છે કે સાસુને સત્ય કહે છે તો આપના મહારાજાને દિલની માલપા દુઃખ તો નહીં લાગે.
શાંતિ રાખો મિત્રો.
હા ખેડૂત ભાઈઓ, એવી તે વળી તમે મને કઈ વાત કહેવા માંગો છો? એવાથી આજ તમે મને કયા વેણ કહેવાના છો કે અમને દુઃખ લાગે એમ? જે પણ કાંઈ વાત હોય ને તે બંને ભાઈ જરા પણ મૂંઝાયા વગર કહી દો, કોઈ જાતનું ખોટું નહીં લાગે, કોઈ જાતનું માઠું પણ નહીં લાગે. અને આજ તમે બંને ભાઈ મને સાચી વાત ન કરો હે તો તમને ભોળાનાથના સોગંદ છે ભાઈ.
એ ભાઈ, ભોળાનાથ ને આમ દીધા,
બોલ ને ભાઈ, એ કઈ દેવું તો કેમ લાગે?
આવો મોકો નહીં મળે તો કેવું ને?
કેવાય ને હાલાત.
અરે રાજન, કેતા તો મારી જીભ નથી ઉપડતી, પણ તમે મને ભોળાનાથ નામ દીધા. અરે રાજન, તો હું કહું ને તમે સાંભળો.
અરે બાપુ, આ તો પેટ નીચે વાંધ્યા છો. જો અમે તમારા સકલ અને અમારા ખેતરમાં વાવણી કરવા જાવી તો અમારી વાવણીમાં એક દાણો ન ઉગે.
અરે ખેડૂત ભાઈઓ, આ તમે શું વાત કરી રહ્યા છો? પોકરણગઢનો રાજા અજમલ વાંધિયો એમ? ના ભાઈ ના, મારે તો લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ આવી દીકરીઓ હોવા છતાં કઈ રીતે વાંધિયો કેવાવ? હે?
અરે બાપુ, અરે બાપુ, મારી વાત તમે ધ્યાન ખોલી સાંભળજો. અરે બાપુ, તમારે આવા 1.25 લાખના ઘોડીલા છે. અરે બાપુ, તમારે 1.25 લાખના પારણા છે. અરે બાપુ, શું તમારા ઘોડા ચલાવનાર છે કોઈ? અરે બાપુ, તમારા ઝૂલા પર ઝૂલનાર છે કોઈ? અરે બાપુ, દીકરી તો પારકા ઘરની આંચ કહેવાય. જો એને આજે પરણાવો તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય. જો પાછળથી બાડો બોબડો લૂલો લંગડો પુત્ર હોય તો બાપુ આ રાજ ચલાવે, ના રાજને એક દી તાળા દેવાય જાય.
તમારી વાત કેવી પણ સત્ય છે હો. જો કોઈ બાડો બોબડો લૂલો લંગડો રાજકુંવર હોત તો મારા ગયા પછી મારું રાજ ચાલે તેમ. આજે મારી પ્રજાને, મારી રયતને મારું મુખ વાંધિયું દેખાય છે. હે?
હે મારા નગરની પ્રજા, મારી રયત, આજ મારા સુકન લેવાથી, મારું મુખ જોવાથી તમારો દિવસ બગડતો હોય ને તો જાઓ, પાછા નેહડામાં જતા રહ્યો. કાલ હવારે સૂર્યનારાયણ ઉગે ને ત્યારે બને ભાઈ સવળા સુકન લઈ તમારા ખેતરની માલિકા વાવણી કરવા જાજે ભાઈ, કાલ જાજે.
સાંભળ્યું ને? એટલે કે વેલા જગો હું કે અહીંથી સારા સારા સુકન લેવા હાલિયા.
અહીંથી સારા સારા સુકન લેવા હાલિયા રે.
પાછા પોકરણ ગઢમાં
સારા સારા સુકન લેવા હાલિયા.
જોયું પ્રધાનજી, આ મારી રેત, આ મારી પ્રજા. આપણે તો પ્રજાના હિત માટે નીકળ્યા હતા ને, પણ મારી પ્રજા, મારી રેત તો મારું મુખ જોવાય રાજી નથી. આવા વાંદિયા વાંદિયાના મેણા મારી રહી. શું આ વાત સાચી છે? ના પ્રધાનજી ના, જરૂર કોઈ પ્રજાની ભૂલ થાય છે. આટલું હાલ્યા તો આટલું જાણવા મળ્યું. હાલો હજી થોડું આગળ હાલી. રાજાને પરધાન બંને હાલિયા રે.
રાજાને પરદાન બને આલિયા રે.
પરવાન કરીને માય, રાજાને પરધાન બંને હાલિયા રે.